સૌથી મોટા સમાચાર અત્યારે આંકલાવથી સામે આવી રહ્યા છે. આંકલાવ શહેર ભાજપની અંદર ભડકો જોવા મળ્યો છે, ત્યારે કહેવાય રહ્યું છે કે આંકલાવ શહેર ભાજપના મહામંત્રી વિશાલ પટેલે મહામંત્રી પદેથી રાજીનામું આપ્યું છે. જે પ્રમાણે કહેવાય છે કે પ્રદેશ અને જિલ્લા સંગઠનને રાજીનામું આપ્યું છે. અને આજે જની વાત કરીએ તો તાજા સમાચાર જે પ્રમાણે સામે આવી રહ્યા છે કે આંકલાવ શહેર ભાજપ યુવા મોરચાના પ્રમુખ મિહિર શાહ, સાથે જ બક્ષીપંચ મોરચાના પ્રમુખ દરજી હિતેશ કુમાર, મહામંત્રી મોચી સંજય કુમાર સહિત અન્ય બાવીસ લોકોએ રાજીનામા આપ્યા છે. એટલે કે ટોટલ ત્રેવીસ લોકોએ રાજીનામા આપ્યા છે. જે પ્રમાણે અત્યારે આપ સ્ક્રીન ઉપર આજે દ્રશ્ય જુઓ છો કે રાજીનામાની વિગત અત્યારે આપને બતાવી રહ્યા છે. એટલે જોવાનું રહ્યું છે કે આગામી દિવસોની અંદર હવે જિલ્લા ભાજપ સંગઠન દ્વારા કયા પ્રકારના હવે પગલાં ભરવામાં આવે છે કે મનામણા રીસામણા કયા રીતે કરવામાં આવે છે, કારણ કે એક સાથે આંકલાવમાંથી ત્રેવીસ લોકોના હોદ્દેદારોના અત્યારે રાજીનામા આવી રહ્યા છે. જે પ્રમાણે કહેવાય છે કે શક્તિ કેન્દ્રના પ્રમુખ સહિત અનેક લોકો પણ આની અંદર આ રાજીનામા સામેલ છે. યુવા મોરચામાંથી પણ ઘણા લોકો આની અંદર સામેલ છે, જ્યારે શહેર સંગઠનમાંથી પણ કેટલાક લોકો આની અંદર સામેલ છે. એટલે આગામી દિવસોની અંદર હવે જોવાનું રહ્યું કે કયા કારણોથી આ રાજીનામા આપ્યા છે અને કેવી રીતના હવે ભાજપ દ્વારા આમને મનામણા રીસામણા કરવામાં આવે છે. અને જે પ્રમાણે અમે પ્રાપ્ત વિગતો અનુસાર જે પ્રમાણે કહેવાય છે કે જે પક્ષ વિરોધી જે કહેવાય છે કાર્યો જેણે કરેલા છે અને જેમને બાદ ભાજપે તેમને સસ્પેન્ડ કર્યા હતા અને એ લોકોને ભાજપમાં પરત લેવામાં આવ્યા છે. અને ત્યારબાદ કહી શકાય છે કોંગ્રેસમાંથી જેટલા કાર્યકર્તાઓ ક્યાંક ભાજપમાં સામેલ થયા છે, નારાજગીને લઈને ક્યાંક આ જે હોદ્દેદારો છે તેઓએ રાજીનામું આપ્યા હોવાનું અત્યારે જાણવા મળ્યું છે.